હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે પાલકની ભાજી બનાવવાની છે, તો આપણે બતાવીશું કે પાલકની ભાજી કેવી રીતે બનાવાય એમ. તો વિડીયોમાં અંદર ઠેઠ સુધી બનાવી રહેજો. હાલો, તો જો પાલકની ભાજી બનાવવા આપણે ઝીણો ઝીણો જો એટલો પાલક સુધારી લીધો છે. તો જો એટલી લસણની કળી લઈ લીધી છે, પછી આ ટમેટો એટલો લઈ લીધો છે અને આ બે ડુંગળી મોળી લીધેલી છે. પેલા તેલ લઈ લેવાનું છે. જો તો એક ચમચી જીરું નાખી દેવાનું છે. હવે નાખી દેવાનું છે લસણ, ડુંગળી નાખી દેવાની છે. હવે તો જો આપણે આ ટમેટું નાખી દેવાનું છે. હવે મીઠું નાખી દેવાનું છે, પછી હળદર, તો જો હવે આપણે એમાં પાલક નાખી દેવાનો છે એમાં. હવે તો જો આપણે એને તેલમાં પાકી જવા દેવાનું છે સારી રીતે. થોડી વાર એને ઢાંકી દેવાનું છે. જો તો આપણે તેલમાં ભાજી પાકી ગઈ છે, તો હવે આપણે એમાં મરચું નાખી દેવાનું છે. જો તો એક ચમચી મરચું નાખી દેવાનું છે આપણે. જો મરચું નખાઈ ગયું છે તો થોડી વાર આપણે એને પાકી જવા દેવાની છે ભાજી. ધાણા જીરું આપણે નાખી દેવાનું છે ચમચી. જો તો આપણે પાલકની ભાજી થઈ ગઈ છે બનીને તૈયાર. જો તો જો પાલકની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. જો એની મરચાં આપણે લઈ લીધા છે, બાજરાનો રોટલો લઈ લીધો છે. રોટલા સાથે ભાજી સરસ લાગે છે.